હવે તમે તમારા લગ્ન કે કોઈ પણ ફંક્શન માટે GSRTC એટલે કે એસટી બસ બુક કરાવી શકો છો. કેવી રીતે, ચાલો જાણીએ. જુઓ, અહીં તમને બે ઓપ્શન મળે છે. જો મહેમાનો ઓછા હોય તો મિની બસ બુક કરાવો અને મહેમાનો વધુ હોય તો એક્સપ્રેસ બસ પણ બુક કરાવી શકો છો. એટલે તમે તમારી જરૂરિયાત મુજબ બસ બુક કરાવી શકો છો. હવે તમારે બુકિંગ માટે ઓનલાઈન મથવાની પણ જરૂર નથી. તમારા નજીકના એસટી ડેપો પર પહોંચી જાઓ, ત્યાં તમારે એક ફોર્મ ભરવાનું છે અને ડિપોઝિટ આપવાની છે. જો ડોક્યુમેન્ટ્સની વાત કરું તો આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ આપો અને હા, જો કંકોત્રી હોય તો એ પણ લેતા આવજો. તો હવે તમને થશે કે ભાડું કેટલું થાય છે, તો આ ભાડું કિલોમીટર મુજબ હોય છે. આ ફોટોમાં જુઓ, જો ચાલીસ કિલોમીટર જેવું અંતર હોય તો ત્રણથી પાંચ હજાર જેટલું, એંસી કિલોમીટર જેટલું અંતર હોય તો છ થી આઠ હજાર જેટલું અને સોથી એકસો વીસ કિલોમીટર જેવું લાંબુ અંતર હોય તો આઠથી બાર હજાર જેવું ભાડું થઈ શકે છે. તો બસ તારીખ અને ડેટ નક્કી કરો અને પહોંચી જાઓ નજીકના એસટી ડેપો પર, જેથી છેલ્લી ઘડીએ દોડવું ના પડે. અને જો માહિતી પસંદ આવી હોય તો શેર કરો.